એ મેરી ગાંવ કી ગલીઓ મેં દેખા હે મેને ગુલાબ કા છોડ. વાવ, કઈ બાજુ હેલા મેડમ?
ઈ મને પૂછવા વાળો તું કોણ?
અરે રે, તમે તો ગુસ્સે થઈ ગયા હે. પણ હું શું કહું છું, હું કેટલો પ્રેમથી તમારી હારે વાત કરું છું અને તમારા મુખથી આ શબ્દ સારા નથી લાગતા હો.
ઈ તારે છે ને મને કહેવાની જરૂર નથી, મને શું સારું લાગે ને શું નહીં. આ રસ્તા ઉપર હું આયલી જાતી હતી અને તું ગાડી લઈને વચ્ચે પડ્યો તો સારો લાગસ?
પણ હું શું કહું છું, પ્રેમ ભરી કાંઈક મીઠી વાત કરો અને તમે તું ને તે ને તું ને એ બધું મૂકી દ્યો. તમે તમે કયો.
એ આપણે છે ને તમે કહેવાને લાયક હોય ને તો જ કોક છોકરી આપણે તમે કહીએ. આપણે આવા કરીને આવારા કામ રોડ ઉપર કોકની છોકરીની છેડતી કરીને તો કોઈ તમે ન કહે, ઝીકી દે ખડાકો ને અકલને લઈ આવે ઠેકાણે.
પણ અકલ ભલે ઠેકાણે પડી, અટાણે તો આપણે બરોબર હી ને.
શું બરોબર છો?
હવે એ બધું જ આવવા દ્યો. તમે એક કામ કરો, આ તડકાના તમે કાળા પડી જાઓ, તમારે જ્યાં જવું હોય ત્યાં હું તમને મૂકી જાઉં, તમે બેસી જાઓ મારી કુટીમાં.
એ મારે હે ને ક્યાંય નથી બેહવું હો, હવે તો છાનો મુનો રહેજે.
પણ તમે સમજતા નથી હું કહું છું કે એવું આમ જો, હવે આપણે આગળની જિંદગી આપણે સાથે વિતાવીએ,
શું કીધું?
આગળની જિંદગી આપણે સાથે વિતાવીએ.
ઘરમાં અરીસો હે, એમાં ડાચું જોયું છે કેવું છે ઈ?
કોને તમે?
તે મને તો હું તુંય ખબર જ છે, ગામમાં મારા જેવી દેખાવડી કોલેજ કરેલી ભણેલી કે છોકરી જ નથી.
અરે દેખાવડી એ તો મન મારા મોયા રે, તમે હવે ગાડીમાં બેહો.
તું હવે વયો જા ને તો સારી વાત છે, મારો મગજ બગજ જાહે ને તો ખોટી માથાકૂટ થઈ જાહે હો.
પણ તમે મગજની વાત રવા દ્યો, મારી હારે પ્રેમ ભરી બે મીઠી વાત કરો.
આને તો બહુ કરી, ગમે એટલો સમજાવું તો મગજ મારી જ કરી રાખે, માથું જ ખાલી કરે છે. તું હવે હે ને મારો મગજ ફેરવમાં
અરે આ આવો આમ જો નાજુક હાથ, તમે આમ હાથ નો સીધો કરો, કારણ કે આ હાથ તો આપણે ભવ ભવ નો સાથ દેવાનો.
મૂક મારો હાથ, અને આજ પછી મને કે ભેગો ન થતો ગામમાં.
અરે ઓ મેડમ, ક્યાં ચાલ્યા?
એ મેડમ, ક્યાં ચાલ્યા?
તમારે શું કામ છે?
મારે કામ વગરનું મેં પૂછ્યું ન હોય ને.
આ ગામમાં બધા માણાની હમણાં ફાઇટ બહુ વધી ગઈ છે કા?
ના રે ના, એવું કાંઈ નથી,
તો કેવું છે?
જરાય ફાટ નહીં.
તે તમે મને શું કામ પૂછો હું ક્યાં જાઉં છું? મહાણમાં જાઉં છું. આવું જ તમારે
મારે તો તમારા જોડે જોડે આવવાનું એટલે તમને પૂછ્યું.
ન્યાય ભેગું આવું છે.
હા,
બહુ કરી, બહુ કરી તમે બધા ગામના હવે તો બહુ કરી હો.
બહુ નથી કરી, બહુ હજી કરવાની છે. તારે હારે લગ્ન કરવાના છે. આ 5 વરાનો ધીરો દાદો કઈ પાદરા એમણે નહીં રોક્યા હોય તમને,
મારી યારે લગ્ન કરવા છે?
તો કોની હારે કરવાના હોય? એટલે તમને રોક્યા હે રૂપાળા પાળે.
પાસા વરી જાવ ને તો સારી વાત છે હો. હવે
મારે કેમ પાછું વળવું? મને હવે પાછા વળવાની કોઈ ભાન નથી પડતી.
એ તો હવે ભાન રખાય, ભાન રખાય, અડધા ઘઈટા થયા.
અડધા ગઢા ક્યાં, અડધા ગઢા વાર છે. હાલો તો હાલો હવે.
હું હાલો, તમે હે ને મારો જાજો મગજ ફેરવો માં, નકર તમને હજી મારી ખબર નથી, મારા જેવું ભૂંડું કોઈ નથી. હા,
અ છોકરી, તું મને ઓળખે? હું ધીરો દાદા, ગામનો સરપંચ છું. શું આ મારા આટલા ગામમાં ઇલાકા પડે? ધીરુ દાદા જે આગળ પડે ને યાર ભાગવા માંડે માણા. અ છોકરી, તું મને ઓળખે? હું ધારું ન તો તારા ધીરેથી બાવડું જઈને કાઢું બારી. હાલ.
મારા હાથ મૂકી દો, મારા હાથ મૂકો દો.
હવે મારા 5 વરા થયા. 5 વરાથી હું રાહ જોઉં છું એની 45 વરા, તોય મેં એનું બાવડું ચાલ્યું અને તોય મુકાવીને ભાગી જાય ભાઈ. તો મને કાંઈ થતું ન હોય, તો પછી મને કાંઈ થતું ન હોય, મારે સામું એને ન જોવું જોઈએ ભાઈ. તો હું આમણે કયો વાંધો રહું? હાલો, મને બીજી વાર એને મળવા દો. એને આજકાલ મનાવીને જ રહીશ અને મારા ધીરે બેહારે શીખ્યો છે એને.
તું હવે હે ને મારો મગજ ફેરવમાં
અરે આ આવો આમ જો નાજુક હાથ, તમે આમ હાથ નો સીધો કરો, કારણ કે આ હાથ તો આપણે ભવ ભવ નો સાથ દેવાનો.
મૂક મારો હાથ. અને આજ પછી મને કે ભેગો ન થતો ગામમાં.
અરે ઓ મેડમ.
અ છોકરી, તું મને ઓળખે? હું ધારું ન તો તારા ધીરેથી બાવડું જઈને કાઢું બારી. હાલ.
મારા હાથ મૂકી દો, મારા હાથ મૂકો દો.
ઓહો હો, દિલ દિયા હે જાન ભી દેંગે એ જાનુ તેરે લીએ.
એમ?
હા હા,
હમ હમ બીજું કઈ?
બીજું તો ઘણું બધું છે પણ હું કહું
એવા જ માંડવાનું હોય, શું કેવું છે?
હવે આ રિહામણા મનામણા શું રે કરો છો? હવે માની જાવ જાનુ, તારા હાટું થઈને તો મેં આજે લગ્ન નથી કર્યા.
હે,
હા હા,
તો કરી લેવાય, એમાં હું?
मेरे दिल में कुछ और है और घर पे से दिखाता भी कुछ और है।
હમ.
मेरे दिल के आईने में तस्वीर है तुम्हारी.
હિન્દી ગીત બહુ સારા આવડે છે કા?
અરે પણ રોયલ રોમિયો. તે હું શું કહું, હવે જાનું તું આ તડકાની ને બડકાની બહુ બહાર જામાં કાળી પડી જઈશ, પછી મારે મેકઅપ ના ખર્ચા વધી જાય છે.
હમ. હે,
હા, અને તને તો મારી હાથની હથેળીમાં આમ રાખી.
આમ?
હા હા, આમ નમ તો આમ પડી જા, આમ નમાડું તો આમ નમી જા, પણ વસો વૈસ રાખું મારી જાન.
હમ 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 હમ
અને હું તને શું કહું, હવે તું સીધી રીતે માની જાતો ભલે, નકર તારા ઘરેથી ઉઠાવીને લઈને વિયો જાય છો.
હમ અરે ઘરેથી ઉઠાવવાની જરૂર નહીં પડે, હું સીધી રીતે માની ગઈ.
તો માની ગઈ?
હા,
વાહ વાહ વાહ,
અને મને હવે તારો પ્રેમ છે ને સમજાઈ ગયો.
સમજાઈ ગયો ને?
મને ખબર પડી ગઈ તારાથી વધારે મને કોઈ પ્રેમ કરી જ ન શકે ગામમાં.
નો જ કરી શકે ને,
કેમ કે હથેળીમાં તું રાખ પછી એના જેવું કોઈ હોય
નો જ રાખી શકે ને.
તો આજે હે ને એક કામ કર.
હા હા, બોલ બોલ, તારા હાટું તો ચાંદ સિતારે તોડ કે તેરી કદમો મેં ડાલ દઉં,
હે ને, તો આપણે બેન ભાગી જવું હે.
પણ પ્રેમથી પતતું હોય તો ભાગવાની હું જરૂર છે જાન.
પ્રેમથી મારા ઘરના નહીં પતવા દે.
એવું
હા,
તો તું કે.
તો આપણે ઓલા સગન ડોહા નથી, એની વાડીમાં ઓલું ઝાડ છે,
હા, વાડીમાં કે ઘર પાસે
એની ઘર પાસે ઓલું હેનું ઝાડ છે, ફણસનું ઝાડ છે ને, ન્યા સાંજે 4 વાગે આવી જાજે.
ફનસનું? હા,
હું ન્યા હે ને તારી વાટ જોઈશ થેલો લઈને.
પાકું?
પછી આપણે બે ભાગી જાવ ને અમદાવાદ જઈને લગ્ન કરી લેવું.
વાહ વાહ વાહ, તો દે વસન મને.
વસન આમ જો, વચન હે ને ઈ મારું શાસન, વચન નો જાય ખાલી. પણ 4 વાગે તું આવી જાય હો,
પણ હું વસન આપું છું, હું 4 વાગ્યા પેલા અહીંયા આવી જઈશ.
વાટ નો જોવડાવતો હો ને.
નો જોવડાવું મેરી જાન.
સારું તે હાલ, નકર ગામમાં કોક જોઈ જાય ને પેલા હું વહી જાઉં હો.
જન્મો જન્મ કા સાથ હૈ તુમારા હમારા, તુમારા હમારા.
હું જાઉં હો.
હા હા, પછી વેલી આવજે.
એ હો.
માની ગઈ માની ગઈ રૂપની રાણી, છેલ્લે છેલ્લે માની હો. ભલે મેં બહોનું પેટ્રોલ બાળ્યું પણ માની જઈ. હા.
ક્યાં ચાલ્યા મારી રૂપની રાણી?
એ હું આમ સીધે જાઉં છું, તમારે શું કામ છે?
5-5 વરા ત્યાં તમારી રાહ જોઉં છું. શું થયું? શું
છે તમે 65 વર્ષ રાહ જોવો છો કા?
તો
શેની?
તમારી
હા તો હું તો અહીંયા જ ઊભી છું.
તો હાલો હવે
ક્યાં ક્યાં?
આપણા ઘીરે.
ન્યા હું
5-5 વરા થયા, હવે તો કાંઈક સમજણ કઈ.
સમજી જાવ બસ. મૂળ તો તમારે મારી લગ્ન કરવાના છે ને?
લગ્ન જ કરવાના છે.
છે. હા તો કાંઈ વાંધો નહીં, હાલો હવે મને સમજાઈ ગયું, તમે મારા હાટું 65 વર્ષથી વાટ જોશો કા?
જોઉં છું, હા લગ્ન જ કરવા છે.
અને તમારે મારી લગ્ન કરવાના. કાંઈ વાંધો નહીં, આમ જોવો હું માની ગઈ અને હું તમને સાંજે જ્યાં બોલાવું ને તમે મને મળવા આવી જઈજો.
કાંઈ વાંધો નહીં, આવું જ.
આવશો ને? આપણે ઓલી સગન બાપાની વાડી છે ને, ઘર ઘરને વાડી ભેગા છે ઈ.
હા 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 હા, જોઈ જોઈ
ત્યાં ઓલું ફણસનું ઝાડ છે ને, ત્યાં મને સાંજે 4 વાગે મળવા આવજો હો.
પાકું.
હા પાક. હાલો તો 4 વાગે તમે ફણસના ઝાડે પહોંચી જાજો હો.
4 વાગે ને?
હા
4 વાગે પૂછી દઉં.
આવશો ને?
આવું જ ને.
હા તો હાલો હું જાઉં છું મારા કાળજાના કટકા. હો.
હા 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 હા, હું એના કાળજાનો કટકો બની ગયો. મને 4 વાગ્યાનો ટાઈમ આપ્યો. આ 4 નો ટાઈમ દીધો ને એ મને 4 વરા જેવડો લાગે છે. કાંઈ વાંધો નહીં, મૂળ તો 4 કલાક જ વાટ જોવાની હે ને, એની માટે હું રાહ જોઈશ. થોડી વાર હું બેહું, નકર મારું હૈયું છલકાઈ જાય છે.
આ નિશાન આપ્યું ઈ ઝાડવું તો આવી ગયું, આ ઓલું ફનસનું ઝાડવું છે ઘાટેદાર, પણ ઈ કેમ નહીં આવી હોય છે? હમણે આવશે ત્યાં સુધી હું ઝાડવામાં ચડીને બેસી જાઉં, કોઈ ભાળે નહીં ને. હા, અહીંયા કોઈ નહીં ભાળે. જો
આ ઝાડનું કીધું છે, ફનેસ ઝાડનું ઝાડ તો આવી ગયો, પણ એ કેમ નહીં આવ્યું હોય છે?
કાંડો. હા,
એટલે તું કેમ આ કન્યા?
તમે અહીં શું લેવા આયા?
તું હું લેવા આવ્યો? હું તો સાયા હાટુથી આવ્યો છું.
કોઈ કયો નહીં વાત કહું.
કે કોણ ન કહું?
ટીમલી આ રહી ને આપણા ગામની, આપણા ગામની ટીમલી, મને આઈને એમ કીધું કાન્યા તું આ ઝાડવા હેઠે આવજે.
હે હા, તને કીધું હે?
હમ.
પાડજો.
પણ ટીંબલીએ તો મને કીધું છે કે ઝાડવા હેઠે આવજો એમ.
આ ઉંમરે તમને શરમ થવી જોવી,
તને શરમ થવી જોઈએ કે આ ઉંમરે આ ભાભાને કિન્યા નથી તો ગોતી દેવી. તને શરમ થવી જોઈએ ક્યાંક.
પણ તમને હેડીનું ગોતાય કાંઈ.
તે હેડી જ છે, હેડીને આગા પાછું શું હોય એમાં?
આમાંથી બે ને રમાડી તો ગઈ હો, હેઠું તો મારે ઉતરવું જ નહીં.
તું હેઠો ઉતરાય, પણ તું વિયો જા એટલે મારો મેળ પડી જાય.
ના, હું તો જવાનો જ નથી, હું જા હરખો બેસી ગયો. રેઢી આવશે, હમણે કીધું ને તમને કેટલા વાગે
રેઢી આવશે બે, એક મિયાનમાં બે કરવાડી નો હાલે. તું હેઠો ઉતરી જા, તું વિયો જા,
એક ખંભામાં નાખી દીધું. હા હા,
મારો મેળ પડવા દે.
હવે તમારા મોઢામાં દાંતય નથી, મેળના દીકરા થાય.
એટલે આ લીલ પરણાવે કરતા મળે જાય સારું.
આ તે મને મળે તમને કઈ વાંધો?
મને વાંધો જ ને, વાંધો એટલે હું વાંધો રહું એટલો વાંધો.
તે હવે તમારે ક્યાં પરણી જવું છે?
તો શું તારે લીલ પરણાવવા છે?
હવે કૂપનમાં નામ કાઢ્યા જેવડા થયા.
કાન્યા મારી વાત તો સાંભળ, મારા 5 વર્ષ થયા, તને કાલ મળી જાય છે, મને નહીં મળે. આ પણ તું ઉતરી જાય, મારો મેળ પડી જાય. એ કન્યા હેઠો ઉતર ને,
હેઠો હું નથી ઉતરવાનો,
તું ભલો થા
ભલા તમે થાવ.
અને તું અહીંથી જતો રહે.
હવે તમારે હજી અત્યારે લગ્નની પડી છે, તમારે બધાને લગ્નના લાડવા ખવડાવવા છે?
તો
હવે દાડાના ખવડાવો.
દાડાના તો પછી તમારે ખાવા તેજી ખાજો, પણ અત્યારે લગ્નના ખાતા જાવ ને.
પણ આ તમારે એમ હોવું જોઈએ કે કાન્યો પણ હું કાન્યા લગ્નમાં છે ને 500 500 વાળી ઉડાડું.
તારા લગ્નમાં ઉડાડીશ, પણ તું મારું આ પતવા દે ને.
હવે એ બધું મૂકી દો ને ઘર ભેગી ના થઈ જાવ, આ હારું ન લાગે.
એટલે મારી સહી તારી નો થાય અને સાની મની નો હેઠો ઉતરીને વેચી નો થાને.
ક્યાં તમારી છે?
મને વસંત દે છે
વસંત તો મને દીધું.
એવો ખોટું બોલ માને.
હા હા,
તારા હેડી નથી ને તને રીસે નહીં, તું શું મારું બગાડે?
આ કાંઈ વાંધો નહીં, હમણાં આવે તો વાત કોની પાસે આવે પેલા જોવી.
તું એકયની નહીં થવા દે.
વાંધો નહીં, ભલે આવશે જ ખરી ને.
આમ નામ કરી કરી આવે જ ને. મેં મને કીધું એટલે આવે
એ તો આવે, મને વસંત દીધું તે વસંત મને દીધું. કાકા
તો.
ધોળી ધોળી બંડી અત્યારે લવ કરવો. હવે ઘર ભેગી ના થઈ જાવ ને, આ બધું સારું ન લાગે. આવી દોસડી આવી.
હા
એ પોગી ગયા તમે?
પૂગી જ જાવ ને, સારું કરી આવ્યા. લ્યો
આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
જરાય નહીં,
હે, મને હતો કે ટાઈમે નહીં પૂગો, પણ પોગી ગયા હો.
તમારી મોર પૂગી ગયો ને, પૂગી જ જાવ ને.
હા,
તમે કીધું એટલે મારે ગાડા બેહવું જ પડે.
તે શું કહેતા હતા તમે મને?
નતું કીધું કે આપણે બેન ભીવ જવું છે એમ?
હા, એ તો કીધું, એટલે તમને મારી હારે પ્રેમ થઈ ગયો છે અને મારી હારે લગ્ન કરવા છે.
પ્રેમ થઈ ગયો હે, લગ્ન કરવા હે ને,
કે આ ઘડીએ લગ્ન કરીએ હો, ખાલી 2 મિનિટ.
કાંઈ વાંધો નહીં.
હા, જીરીક આમ ઉભા રહ્યો તો ઝાડવે.
અહીંયા પછી ઝાડ તો વાંકું ઝાડવું કેમ ઊભું રહેવું?
હા, આ બસ ભરીને ઉભા રહ્યો, ન કરો શીખવાડું.
આમ
હા એમ. એ હા,
ઈ શું?
ઈ ઈ આયા ઉભા રહ્યો, આયા ઉભા રહ્યો, ઉભા રહ્યો છો કે નહીં?
હા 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 હા
આમ નીકળો, નીકળો, ઓલી બાજુ નીકળો. આ બાબા એ પણ
ઓય
ઉભા રહ્યો અહીંયા, આયા ઉભા રહ્યો સાનમુના.
ઓય, રવા દો, રવા દો હવે.
આયા આયા ઉભા રહ્યો, હજી ઘણું બોલવાનું છે.
ના, હવે રવા દો. આ બરોબર છો.
મરી ગયા ગઈઢા, ડેટકા જેવું ડાસું છે અને સસુંદરો મને એમ કહે કે મારે લગ્ન કરવા છે. પોતે 65 વર્ષનો અને 25 વર્ષની દીકરી જેવડી છોકરી આરે ઘરઘું છે.
ના, મારે નથી લગ્ન, મારે નથી લગ્ન કરવા,
અરે મરી ગયા, આજ ન મૂકું.
મારે નથી લગ્ન કરવા.
ઈ બરોબર કર્યું. લે, મને ખબર હતી કે તું મને લવ કરે,
તું વળી ઝાડવા માથે હતો
તો મને વિશ્વાસ જ હતો.
કે
લે હા હા,
હતો ને? હાસુ એ તારું હાસુ. લે, તને વિશ્વાસ હોવો જોઈએ.
તો પણ મને એવું છે.
તારે મારી હારે લગ્ન કરવા છે કા?
હા,
હે, તારે મારી હારે લગ્ન કરવા છે?
મને પણ
એ શરમ જેવી જાત છે કે નહીં? હે બેયને? આ બાબા, ઓય ઓય, ભાગી ગયા. પણ આજ લોઢા લાકડે મૂકવું નહીં. હવે તું આમણો આય, બાબા ભલે વયા ગયા.
મને શું છે?
રોડ ઉપર નીકળું તો તારે મને છોકરીઓની છેડતી કરવી છે કા?
ના ભાઈ ના,
હે, ગામના છોકરા હોય તો ભણવા જાય, કામ ધંધો કરવા જાય, મા બાપને બે પૈસા કમાઈને દે. આ મા બાપની તારી જેમ આબરૂ કાઢે? કોકની છોકરીઓનો મજબૂરીનો ફાયદો ઉપાડો છે? હે હે,
મારો મને
મારો માં મારો તો તને હાલ ઝાડવાને બથ ભર, નકર માથું ફાડી નાખી હો.
ના રવા દીજો. આમ તો મારી ભૂલ થઈ છે, મારી ભૂલ થઈ છે, બધી મારી બેનું.
બથ ભર ઝાડવાને. હા, એમ જ હોય. આ છે ને મોઢામાં ઝાપટ આવે ને પછી ખબર પડે મારી બેનું એમ, નકર તો મોઢામાંથી બહુ સારા શબ્દ નીકળે છે. કોકની બિચારી છોકરીઓ લાજ શરમના હિસાબે રોડ ઉપર કઈ બોલે નહીં તો એનો તો ફાયદો ઉપાડે છે.
આ એ બેન રવા દો, મારી ભૂલ થઈ જાય, પણ બેન કીધા હવે તો
હવે કોઈ દી કોઈની છોકરીની છેડતી કરી?
નો કરું,
ગામમાં કોઈની છોકરી સામું જોઈ?
નો જોવું.
અને બધી ગામની છોકરીઓ તારી શું થાય?
એ મારે શું થાય?
શું થાય? બધી બેન થાહે. હું થાહે? હવે ગામમાં બધી તારી હું થાહે?
શું થાય
બેનું થાય. હું થાહે?
બેન?
બે જા, એક તો બે જા, ઉઠ બેઠ કરસ કે માથું પાડી નાખો?
મને પગ દુખે,
હા, આપણે પગ તારા ખરખા કરો. હાલ ચાનો મુનો.
મને એમ નહીં ફાવે, હું મારી રીતે ઉઠબેઠ કરું.
હા, કર.
ઈ આ હે ને એક બળિયો માથામાં નાખ્યો હોય ને તો માથું ફાટી જાય એનું. મારી પ્યારી બધી બહેનો, મારે આજે તમને એ જણાવવાનું છે કે છોકરીઓ કોલેજમાં જતી હોય, શાળા ઉપર જતી હોય કે જોબ ઉપર જતી હોય, ત્યાં આવા લુખ્ખા લફંગાઓ છોકરીઓની છેડતી કરતા હોય છે અને છોકરીઓ ઘર અને સમાજની બીકમાં ને બીકમાં સહન કરતી હોય છે. પણ હવે આપણે ડરવાની જરૂર નથી, કેમ કે આપણે ડરશું ને તો આપણે ક્યારે આપણા આત્મનિર્ભર નહીં બની શકીએ. એટલે આવા લફંગાઓથી ડરવાનું નહીં, લાકડી ઉપાડવાની અને હાથ ઉપાડવાનો, બે ચંપલ અને બે લાકડી મારીને અક્કલ ઠેકાણે લઈ આવવાની. અને હા, જો તમને અમારી આ વાત ગમી હોય ને તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હેલો દર્શક મિત્રો, આ વિડીયો અમે એક સંદેશ માટે બનાવેલો છે કે જેમાં અમે છોકરી છેડતીનો વિડીયો બનાવેલો છે. તો એનું કારણ એટલું જ છે કે અત્યારે અમે કેમ ભાગ્યા, એને એની પોતાની નારી શક્તિ બતાવી ત્યારે અમારે ભાગવું પડ્યું ને. તો મિત્રો, અમુક આપણે જે આ કિસ્સા બની રહ્યા છે દેશમાં કે આ તે કોઈ બી જગ્યાએ, બરોબર, એનું કારણ છે કે સ્ત્રી પોતાના માન મર્યાદા આ તે કાંઈ એનું લાજ રાખીને હાલે છે, એના માટે કાંઈ બોલી નથી શકતી, એટલે એનો લોકો ફાયદો ઉઠાવે છે. પણ હંમેશા દુનિયાનો નિયમ છે, દુનિયા જેને ડરે ને એને જ ડરાવે છે. એટલે ડરવાનું નહીં ક્યારેય, આત્મનિર્ભર બનવાનું. કેમ કે એની નારી શક્તિનો ઉપયોગ કરો, સામેવાળો ઓટોમેટિક જતો રહેશે. જય માતાજી.